પાટણના કંસારા દરવાજા સ્થિત શ્રીમંત ફતેહસિંહરાવ સાર્વજનિક પુસ્તકાલય ખાતે સ્વર્ગસ્થ કીર્તિકુમાર જયસુખરામ પારધીના સૌજન્યથી ચાલતા મને જાણો કાર્યક્રમે છ વર્ષ પૂર્ણ કરી સાતમા વર્ષમાં પ્રવેશ કર્યો છે. ત્યારે ગત રવિવારે લાઇબ્રેરીના આસ્થા હોલમાં ઊંઝા ઉમિયા માતાજી મંદિરના મુખ્ય પૂજારી, કથાકાર, જ્યોતિષી તેમજ વિદ્વાન વક્તા એવા તરુણભાઈ દવે દ્વારા સંસ્કૃત શ્લોકોના પઠન સાથે ભાગવતનું સાંપ્રત દર્શન કરાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે તેઓએ શ્રીમદ ભાગવતમાં બારમા સ્કંધમાં જુદા જુદા શ્લોકોનો ઉલ્લેખ કરીને ભવિષ્યમાં કેવું દર્શન હશે તે વિશે સરળ ભાષામાં સમજાવ્યું હતું. તેઓએ ભાગવતનો ઉલ્લેખ કરીને જણાવ્યું હતું કે ભવિષ્યમાં સત્યનો નાશ થશે, એટલે કે લોકો અસત્ય વધુ બોલશે, વ્યક્તિ વ્યક્તિને વાપરતો થશે, લોકો કડવું બોલતા થશે, ઘરે ઘરે સ્ત્રીઓનું રાજ હશે, કન્યાઓનું વેચાણ થશે, એટલે કે દહેજ વ્યવહારો વધશે, દાંપત્ય જીવનમાં કલહ અને કલશ બંને વધશે, લગ્નમાં માત્ર એકબીજાનો સ્વીકાર રહેશે વગેરે દ્રષ્ટાંતો સાથે સમજાવ્યું હતું. વધુમાં તેઓએ આજના યુગમાં જે થઈ રહ્યું છે તેમાંથી મુક્તિ મેળવવા માટે સલાહ આપતા જણાવ્યું હતું કે દરેક માનવીએ ધર્મના માર્ગે જવું જોઈએ, ધર્મનું આચરણ કરવું અને સૌથી મોટો માનવ ધર્મ તે છે કે તે પ્રમાણે જીવન જીવવું જોઈએ. આ પ્રસંગે લાઇબ્રેરીના પ્રમુખ દ્વારા સ્વાગત પ્રવચન કરી દ્વારા વિદ્વાન વક્તાઓને લાઇબ્રેરીના સતત છ વર્ષથી આવી રહ્યા છે તે વિશે આનંદ વ્યક્ત કરી સૌનો આભાર પણ માન્યો હતો. નગીનભાઈ ડોડિયા તથા જ્યોતિન્દ્રભાઈ ભટ્ટ દ્વારા મને જાણો કાર્યક્રમની માહિતી તથા વક્તાનો પરિચય આપવામાં આવ્યો હતો. કાર્યક્રમની આભાર વિધિ માસુકભાઈ મોદીએ કરી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં શ્રોતાઓ ઉપસ્થિત રહીને શ્રીમદ ભાગવત વિશે જ્ઞાન મેળવ્યું હતું.